આજે નર્મદા જયંતિ નર્મદાના બાંગરોળ ગામે નર્મદા તટે સમસ્ત ગ્રામજનો અને ભક્તો દ્વારા પંદરસો ફૂટ સાડી નર્મદા મૈયા અર્પણ કરવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો

યમુનાનું આચમન અને નર્મદાના તો માત્ર દર્શનથી કોઈ પણ પામરમાં પામર જીવ હોય તો પણ એનો મોક્ષ થઈ જાય છે આ મહામારી પૂર્વ ઉત્તરવાહીની પુણ્ય સલિલામાં નર્મદાનો કિનારો છે અહીં આગળ ઉત્તરવાહિની પરિક્રમાઓ પણ થઈ રહી છે અને એની મેં આજે નર્મદા જયંતિનો ભવ્ય તે ભવ્ય પર અહીં આગળ ઉજવઈ રહ્યો છે શાસ્ત્રના કયા મુજબ અહીંના સંતો છે અહીંના ગામ ગ્રામજનો છે ભેગા થઈને એક મોટો ઉત્સવ ઉજવી રહ્યા નર્મદાજી નો ખુબ મહિમા છે અને નર્મદાજી નો મહિમા સર્વત્ર વ્યાપે એવી આજના દિવસે અભ્યર્થના હસ્તુ ધન્યવાદ જય સ્વામિનારાયણ સિદ્ધેશ્વર સ્વામી રાજપીપળા નર્મદા જયંતિ ની ઉજવણી માટે નર્મદા તરતી નર્મદા સ્નાન અને નર્મદાનું નું પૂજન નું પણ વિશેષ ધાર્મિક મહત્વ હોવાથી પંદરસો ફૂટ સાડી નર્મદા મૈયાને અર્પણ કરવાનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો જેમાં વાજતે ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં કળશ કન્યા મહિલા મંડળોની બહેનો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા નર્મદા અમરકંઠા પ્રગટ થઈ જાય સાગરમાં મળે છે અને દરેક વર્ષે દર વર્ષે નર્મદા જયંતિ એમનો જન્મદિવસ આવે ત્યારે ઉજવવામાં આવે છે દરેક ગામજનો ઉત્સાહથી અને આનંદથી એમનો ઉત્સવ ઉજવે છે નર્મદા મૈયાનું મહત્વ બહુ સારું છે એની પૂજા અર્ચના કરવાથી આપણી મનોકામના પૂર્ણ થાય છે માન નર્મદાને કિનારે જવાથી સ્નાન કરવાથી આપણા દરેક પાપો બળી જાય છે માં નર્મદાની કૃપાથી દરેક ભક્તોને આનંદ આનંદ પ્રકટ થાય છે માં નર્મદાની જન્મ ઉજવવાથી સર્વ આનંદ મળે છે એટલે આ મૈયાની પંદરસો ફૂટ ચુંદડી ઓઢાડી અને ગામજનો અતિ ઉત્સાહ અને માં નર્મદાનો ઉત્સવ મનાવી રહ્યા છે એનો ફળ આજે મા નર્મદા કુંવારી છે બાર કન્યા છે શિવની પુત્રી છે એના પૂજન કરવાથી માન દરેક કષ્ટો આપણા દૂર કરે છે માન નર્મદાના કષ્ટો દૂર કરવા માટે મા નર્મદાને આપણે અર્ચના પૂજન કરીએ છીએ એમની પણ પરિક્રમા થાય છે મારું નામ અમૃત બાપુ સુરત તો સાથે જે સાડી અર્પણ કર્યા બાદ આ સાડી પ્રસાદી રૂપે ગામની મહિલાઓને વિતરિત કરવામાં આવી હતી ત્યારબાદ સામૂહિક પ્રસાદી નો કાર્યક્રમ પણ રાખેલ છે માંગરોળ મંગલેશ્વર ઘાટ પાસે આ કાર્યક્રમ નું આયોજન સમસ્ત ગામ વતી કરવામાં આવ્યું હતું આજ રોજ નર્મદા જયંતી હોવાને કારણે માંગરોળ મુકામે ઉત્તર વાહિની નર્મદા કિનારે નર્મદાને સાડી અર્પણ કરવાનો કાર્યક્રમ ભવ્ય રાખવામાં આવેલો છે આ સાડી સુરત થી સરંગ સાડી મંગાવવામાં આવેલી છે અને આ સાડીની લંબાઈ પાંચસો મીટર કરતાં પણ વધારે છે અને આ સરંગ સાડી અને માતા નર્મદાજીને અર્પણ કરવામાં આવે છે દસ નાવડી દ્વારા આ નાવડી અર્પણ કરી આખી નર્મદા નું જે ઘર છે જે પટ છે એ સરંગ પટ માતાને અર્પણ કરવામાં આવે છે અને આ રીતના ભવ્ય એનું આયોજન કરવામાં આવેલું છે મહેશ પટેલ જ્યોતિ જગતાપ નેશન પ્લસ ન્યૂઝ રાજપીપલા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર